નમસ્કાર મિત્રો, કંકોડા કહો કે કંટોલા, તમે તેને ગમે તે નામથી ઓળખતા હોવ, પરંતુ ઔષધીય ગુણોથી ભરપૂર આ શાકભાજી પોતાનામાં ખૂબ જ અનોખું છે. દેખાવમાં તમને કારેલાનું નાનું સ્વરૂપ લાગશે, પરંતુ ગુણની વાત કરીએ તો તેને મીટ કરતાં પણ વધારે પાવરફુલ માનવામાં આવે છે. આ કંકોડા છે તે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવા માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સાથે આ શાકભાજીમાં પ્રોટીન અને આયર્ન પણ ભરપૂર માત્રામાં સમાયેલા છે. જો તમે વજન ઘટાડવાની કોશિશ કરી રહ્યા છો તો 100 ગ્રામ કંકોડાનું શાક ખાવાથી તમે માત્ર 17 કેલરી જ કન્ઝ્યુમ કરશો. તેમાં હાજર લ્યુટિન જેવા કેરોટીનોઇડ્સ આંખના વિવિધ રોગો અને હૃદયના રોગોને રોકવામાં મદદરૂપ છે. કંકોડા અથવા કંટોળા એ ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક શાકભાજી છે. તે મુખ્યત્વે ચોમાસામાં જ જોવા મળે છે. તેના કેટલાય સ્વાસ્થ્ય ફાયદા હોવાના કારણે તેને સૌથી શક્તિશાળી શાકભાજીમાંથી એક માનવામાં આવે છે. તેને દુનિયાની સૌથી પાવરફુલ શાકભાજી પણ કહેવામાં આવે છે. હવે જે આ કંકોડા કે કંટોળા શાકભાજી એ જરૂરી પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેની અંદર ફાઇબર અને પ્રોટીન પ્રચુર માત્રામાં હોય છે. એનો પહેલો ફાયદો એ છે કે કોલેસ્ટ્રોલ ઘટાડે છે. આ એક એવું શાક છે જે કોલેસ્ટ્રોલ ઘટાડે છે. આ શાક ઘણી જગ્યાએ અલગ અલગ નામથી ઓળખાય છે. તેમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે મળની સાથે શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરે છે. ડૉક્ટરોના જણાવ્યા મુજબ કંકોડા અથવા તો કંટોળામાં શરીર માટે ઘણા બધા જરૂરી ઘટકો હોય છે, જે શરીરમાં પ્રવેશ કરે છે અને કેન્સર વિરોધી ઘટકો તરીકે કામ કરે છે. કંકોડા અને કઢીના નિયમિત સેવનથી કેન્સરનું જોખમ નોંધપાત્ર રીતે ઘણું બધું ઓછું થાય છે. કંકોડાનું શાક સ્થૂળતાની સમસ્યાના એક દેશી ઇલાજ તરીકે કામ કરે છે. કંકોડાની અંદર ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે અને કેલરી ખૂબ ઓછી હોય છે. તેથી પેટ ઝડપથી ભરવા અને સ્થૂળતા ઘટાડવા માટે અથવા તો શરીરનું વજન ઓછું કરવા માટે કંકોડાની કઢી ખાવાની ભલામણ કરવામાં આવે છે. કંકોડાની ભાજીના ફાયદા હાઈ બ્લડ પ્રેશર અથવા હાઈ બીપીથી પીડિત દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ એટલા માટે કારણ કે કંકોડાની અંદર એન્ટી હાઇપર ટેન્સિવ ગુણ હોય છે. આ શાકભાજીનો રસ હાઈ બ્લડ પ્રેશરને દૂર કરવા માટે વપરાય છે.
આ શાકભાજી ડાયાબિટીસના દર્દીને બ્લડ શુગર ઘટાડવામાં પણ ખૂબ જ મદદગાર સાબિત થાય છે. કંકોડાની અંદર પ્લાન્ટ ઇન્સ્યુલિન પ્રચુર માત્રામાં હોય છે, જેની અંદર ફાઇબર અને પાણીની માત્રા ભરપૂર હોય છે. એ આ કંકોડા ખૂબ જ ઉપયોગી છે, જેના કારણે ડાયાબિટીસના દર્દી માટે એક સારામાં સારો વિકલ્પ છે. આ શાકભાજી ઇમ્યુનિટી બૂસ્ટ કરવાનું ખૂબ સારું કામ કરે છે. મિત્રો, માહિતી સારી લાગે તો બીજાને શેર પણ અવશ્ય કરજો. ધન્યવાદ.